I'm <laughs> not બાજુ ભારત માતા કી જય જય માતાજી મારું નામ પ્રફુલ પટેલ ગુજરાત સક્ષમ પ્રદેશ ની મારી જવાબદારી છે અધ્યક્ષ ની સક્ષમ એ દિવ્યાંગો નું કામ કરે છે બધા જ પ્રકારના દિવ્યાંગો નું કામ

એના એની એની કાર્યશૈલીને બહાર કાઢવાનું કામ અમે કરીએ દિવ્યાંગો માટે આગળ વધવાની તક કેવી રીતે થાય એમાં એક નાનો પ્રયોગ અમે કર્યો છે અને ભવિષ્યમાં પણ અમે ઘણા બધા અનેક પ્રયોગો સક્ષંગ દ્વારા કરવાના છીએ અને સક્ષંગ એ સક્ષ એ પ્રદેશમાં ઘણું બધું જ કામ કરે છે થેરાપી નું બી કામ કરે છે મનોદિવ્યાંગ બાળકોને આગળ લાવવાનું બી કામ કરે છે પછી બાધિત પછી બ્લડ કેન્સર વાળા માટેનું દિવ્યાંગો માટેનું કામ કરીએ છીએ અને આ સંસ્થા બધા બધા સમાજના જ સંસ્થાઓને કામ અમે અમે કરીએ કોઈ પણ સંસ્થાને એ નથી કરતા બધાને સકારાત્મક રીતે સાથે લઈને કામ કરીએ છીએ અને બધા દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય અને રાષ્ટ્રમાં એનું ઉન્નતિ થાય અને રાષ્ટ્રનો વિકાસ થાય એવો અમારો છે મારું નામ નીતિનભાઈ જાની છે સક્ષમ સંસ્થાની અંદર હું કામ કરું છું જે તમામ પ્રકારના દિવ્યાંગો માટે કામ કરે છે આજના દિને સક્ષમ સંસ્થા અને સમર્પણ ટ્રસ્ટ નડિયાદ દ્વારા આ દિવ્યાંગ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે આજના ગરબાની અંદર લગભગ અગિયાર સંસ્થાઓ એ ભાગ લીધો છે આણંદ જિલ્લાની અને નડિયાદ જિલ્લાની અને તમામ લગભગ સાડી ત્રણસો દિવ્યાંગોએ આ ગરબાની અંદર ભાગ લીધો છે અને એમના પેરેન્ટ્સ પણ હાજર રહ્યા છે કુલ મળી સંખ્યા છસો ની આજુબાજુ થઈ રહી છે એકચ્યુઅલી દિવ્યાંગો આજે ગરબામાં આપણે ગરબાનું આયોજન કર્યું એ દરેક દિવ્યાંગ સારી રીતે પોતાની રીતે અહીં આનંદ કરી શકે જે મનો દિવ્યાંગ બાળકો છે હેન્ડીકેપ એ બધા લોકોને જયારે ગરબાની અંદર કોમન ગરબાની અંદર રમવાનું એમને મળતું નથી આજે સમર્પણ ગ્રુપ સમર્પણ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી આ દિવ્યાંગ બાળકોને જે સમય આપવામાં આવ્યો એનો હું સમ આ ટ્રસ્ટ ને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ દિવ્યાંગો આ રીતે ગરબામાં રમી શકે છે અને એ પણ એક સમાજ જીવન સાથે જોડાઈ શકે છે એવું અમારું માનવું છે